નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak, આપની સાથે હું છું વત્સલ. બુલેટિનની શરૂઆત કરીએ, જોઈએ એક Breaking News. PM Modi અને યુએઈના રાષ્ટ્રપતિના રોડ શોનો રૂટ બદલાયો. સુરક્ષાના કારણોસર રૂટ બદલવામાં આવ્યો. Ahmedabad એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી Road Show યોજાશે. તો આપને જણાવી દઈએ કે આવતીકાલથી પ્રધાનમંત્રી મોદી કે જેઓ Gujarat ના પ્રવાસે છે, PM Modi અને યુએઈના રાષ્ટ્રપતિના રોડ શોનો રૂટ બદલવામાં આવ્યો છે. સુરક્ષાના કારણોને ધ્યાનમાં રાખીને આ રૂટ બદલવામાં આવ્યો છે. Ahmedabad એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી Road Show યોજાશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન વિઠલાણી પાસેથી. હિતેન, PM Modi Gujarat ના પ્રવાસે આવવાના છે, રોડ શોનું પણ આયોજન છે, ત્યારે હવે સુરક્ષાના કારણોને ધ્યાનમાં રાખીને રૂટ બદલવામાં આવ્યો, શું માહિતી?
બિલકુલ, પ્રધાનમંત્રી આવતીકાલે રાત્રે 8 વાગે Ahmedabad પહોંચી જશે, પણ પરમ દિવસે સાંજે યુએઈના પ્રેસિડેન્ટ જે છે તે Ahmedabad પહોંચવાના છે વાયબ્રન્ટ Gujarat સમિટમાં ભાગ લેવા. તે માટે એક રોડ શોનું આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું, 7 કિલોમીટરના Ahmedabad એરપોર્ટથી લઈને ગાંધી આશ્રમ સુધીનું. પણ તે સુરક્ષાના કારણે લીલી ઝંડી ના મળતા તે રૂટ જે છે તે હવે બદલવામાં આવ્યો છે. એરપોર્ટથી ગાંધીનગર જે છે હવે રાજભવન સીધા રવાના થશે. પ્રધાનમંત્રી પ્રોટોકોલ તોડીને તેમના સ્વાગત માટે એરપોર્ટ પર પહોંચશે અને ત્યાંથી તે બંને નેતાઓનો જે છે તે Road Show શરૂ થશે અને ઇન્દિરા બ્રિજ થઈને ગાંધીનગર સુધી જે છે તે રોડ શોનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે.
બિલકુલ, માહિતી બદલ આભાર.